મધ, મધ, મધ. મિત્રો, અમુક માણસો હોય છે જે ગરમ પાણી કરીને મધ પીતા હોય છે અથવા મધનું ગ્રહણ કરતા હોય છે. અમુક માણસો તો કહે છે કે મધ ખાવાથી તો આપણો વેટ લોસ થાય છે. અમુક માણસો કહે છે કે મધ ખાવાથી આપણું ડાયજેશન સારું થાય છે. અમુક માણસો એમ કહે છે કે મધ ખાવાથી સારામાં સારી પ્રક્રિયા આપણા શરીરમાં જોવા મળે છે. મિત્રો, અમુક માણસો તો એમ પણ કહે છે કે પ્રાચીન કાળથી મધ જે વસ્તુ છે તે ઔષધિ છે. મિત્રો, આજે હું તમને મધ વિશે સંપૂર્ણ જાણકારી દેવા જઈ રહ્યો છું, તો ધ્યાનપૂર્વક આ વિડીયો જુઓ. મિત્રો, મધ એવી દેશી ઔષધિ છે જે હજારો વર્ષથી આપણી પાસે છે, પણ આપણને ખબર જ નથી કે પ્રાચીન સમયમાં આ મધનો એટલો ઉપયોગ થતો હતો, એની કોઈ પણ સીમા ન હતી. પ્રાચીન કાળમાં એવી પાવરફુલ ઔષધિ તરીકે ઓળખાતું મધ અત્યારે હાલમાં આપણે કોઈ પણ કંપનીની લઈ લઈએ છીએ અથવા કોઈ પણ મેડિકલ અથવા જે બાજુમાં અથવા કરિયાણામાં અથવા કરિયાણાની દુકાને જઈને મધ લઈએ છીએ. પણ મિત્રો, સાચું મધ જે છે તે દેશી મધ કહેવામાં આવે છે. તેનું શું શું ફાયદા છે, કોને કેવું ખાવું જોઈએ, કોને ન ખાવું જોઈએ, મધ ખાવાથી શું પ્રોબ્લેમ પડી શકે છે, કોણે વધારે માત્રામાં મધ ખાઈ લઈએ તો તેના શરીરમાં શું શું ફેરફાર જોવા મળે છે મિત્રો, અને ખાસ કોને ન ખાવું જોઈએ તેના માટે પણ સંપૂર્ણ જાણકારી છે.
નવા હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખો અને તમારું જે દુખાવો હોય, કોઈ પ્રોબ્લેમ હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. મિત્રો, બે થી ત્રણ મિનિટમાં મધની જે વિશેષ જાણકારી છે આ વિડીયોમાં તમને કહેવા જઈ રહ્યો છું, તો ધ્યાનથી સાંભળજો. મિત્રો, મધ જે છે તે ઘણા બધા પુસ્તકોમાં એવું બધું લખ્યું છે કે મધ છે તે હજારો વર્ષ સુધી કદી પણ બગડતું નથી. મધ એટલે કારણ કે મધ જ એવી વસ્તુ છે જે દેશી મધ હોય છે તે જ ઓરિજિનલ મધની વાત કરીએ, એટલે કે દેશી મધ જો તમારા ઘરે હોય તો એને બને ત્યાં સુધી કાચની બરણી હોય અથવા કાચની બોટલ હોય ને એમાં જ રાખવું જોઈએ. તો મધ જે છે તે લાંબો સમય સુધી ટકી રહેશે, કદી પણ ખરાબ નથી થતું. બીજી સૌથી મહત્વની વાત કહું તો મધના જે ફાયદા છે એ પાવરફુલ ફાયદા કહેવા જઈ રહ્યો છું. મિત્રો, વિડીયો લાઈક કરી દેજો એ ફાયદા કહું એની પહેલા તમે ખાસ યાદ રાખજો કે મધ છે એ કોઈ વસ્તુ આલતુ ફાલતુ વસ્તુ નથી. તે આયુર્વેદ પ્રમાણે મિત્રો જોઈએ તો મધને ક્યારેય પણ તમારે ગરમ કરવું જોઈએ કદી પણ નહીં. મધને ગરમ કરવાથી અથવા વધારે પડતી જો તમે વસ્તુ તેની જોડે સાથે ગરમ કરો છો, એમાં તમે અથવા મધ રાખવાથી ગરમ જગ્યાએ અથવા તેમાં મધ મિક્સ કરીને તમે ગ્રહણ કરો છો ગરમ, તો મિત્રો તેના જે ગુણ હોય છે તે બધા પૂરા બદલાઈ જાય છે, એટલે કે વિરુદ્ધ આકારમાં થઈ જાય છે, વિરુદ્ધ અસર થાય છે, આપણા શરીર ઉપર થઈ શકે છે. મોટા ભાગનું એવું બધું સાંભળ્યું હશે કે ઘણા બધા લોકો એવા ઘર બેઠા ઉપચાર કરતા હોય છે કે તમે ક્યાંય ને ક્યાંય જોયા જેવું હશે કે ગરમ પાણી સાથે મધનું સેવન કરવાથી ફાયદા થાય. તો મિત્રો, વધારે પડતું પાણી જો ગરમ હોય તો મધ ક્યારેય મિક્સ કરવાનું નહીં. મધને ગરમ પાણી સાથે નહીં, પરંતુ હુંફાળા પાણી સાથે મિક્સ કરીને સેવન કરવાનું હોય છે. ગરમ કોઈ પણ પ્રકારની કોઈ પણ ગરમ વસ્તુ સાથે મધ જો કોઈ દિવસ પણ તમારે ખાવું ન જોઈએ. મધને ગરમ ક્યારે કરવું જોઈએ અને ક્યારે ના કરવું જોઈએ? ગરમ કરવાથી મધ બગડી જાય છે અને મિત્રો, મધ છે છે તે ઝેર બની જાય છે. ગરમ વસ્તુ સાથે મધ મિક્સ કરવાથી પૂરેપૂરું ઝેર મળી જાય છે. સૌથી પહેલી હવે મહત્વની વાત કહું છું, તમને કહેવી છે કે મિત્રો, ઘી અને દેશી ઘીની વાત થાય છે. દેશી ઘી સાથે મધનું તમે મિશ્રણ જો તમે ખાવા માંડ્યા તો આ રીતનું સેવન કરવામાં આવે તો મધ છે તે શરીર માટે ઝેર સાબિત થાય છે. જ્યારે પણ તમે આ વસ્તુ મિક્સ કરો છો મિત્રો, અમુક દેશી પ્રયોગ પણ હોય છે કે જે ઘી સાથે મધ હોય, પરંતુ એની માત્રા જે હોય છે તે વધઘટ હોય છે. સરખી માત્રામાં કોઈ દિવસ પણ ખાવામાં આવતું નથી. આપણા શરીરમાં પૂરેપૂરું ઝેર પેદા કરે છે. બીજી વસ્તુની વાત કરું તો કે મધ સાથે ક્યારે પણ ખાટા ફળ ન ખાવા જોઈએ. આ સિવાય મધ છે તેની સાથે કોઈ દિવસ પણ ડુંગળી થઈ ગઈ અથવા લસણ થઈ ગયું તે પણ ન ખાવું જોઈએ. આવી કેટલી બધી ઘણી બધી વસ્તુ છે જે મધ સાથે જો ખાવામાં આવે તો શરીરમાં ઝેર બની જાય છે, શરીરમાં વિરુદ્ધ અસર થાય છે, જેને કારણે શરીરમાં તમારી અંદર જે પાચન નળીઓ છે, પાચન તંત્ર છે, તે પૂરેપૂરું બગડી જાય છે. તમારી જે સ્કિન છે બ્લેક થઈ જાય છે અને બ્લેકને લગતી એટલે કે બ્લડને લગતી સમસ્યાઓ બે ઊભી થાય છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો. અમુક માણસોની કમેન્ટ હતી કે સર, મધ સાથે ખાવાથી એટલે કે ગરમ પાણી સાથે કે ગમે સાથે તો વેટ લોસ થાય કે નહીં, તેના માટે આ પૂરો વિડીયો બનાવવામાં આવ્યો છે. હવે વાત કહી દઉં કે મધ ખાવાથી જે પાવરફુલ ફાયદા થાય એની પણ આપણે વાત કહી દઉં, શાંતિથી સાંભળજો. મિત્રો, ખાસ હજી સુધી વિડીયો લાઈક ના કર્યો હોય તો લાઈક કરજો. મિત્રો, હુંફાળું પાણી સાથે મધ સવારે ઉઠીને પાણીને ગરમ કરવાનું છે. ગરમ કર્યા પછી એ પાણીને નીચે ઉતારીને એટલે કે ચૂલા કે ગેસ પરથી નીચે ઉતારીને થોડું ઠંડુ થવા દેવાનું છે. પૂરેપૂરું ગરમ પીવાનું નથી. ખાલી હુંફાળું થોડું થોડું રહે તો કે તેની અંદર મધ, એની સાથે સાથે લીંબુ મિક્સ કરીને આ પ્રવાહી પીવામાં આવે તો શરીરના ઘણા બધા બહુ ફાયદા થાય છે. પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે શરીરમાં રહેલા વધારાની ચરબી ઘટી જાય છે. એ સિવાય જે લોકોને કફ, ખાંસી, ઉધરસ જેવી ખરાબ ખરાબ સમસ્યાઓ થઈ ગઈ છે અથવા હોય તો તે મધ જે છે તે કામ કરે છે. હુંફાળા પાણીમાં તમે પી શકો છો. જે તમે આ વસ્તુ પીધી છે તો તમને સો સો ટકા રાહત થશે. હુંફાળા દૂધની અંદર પાણી પી શકો છો અથવા જો તમે હુંફાળા દૂધમાં તમે થોડુંક મધ નાખી દો તો તમને શરદી હોય, ખાંસી હોય તેના માટે પણ ઉપયોગ કરી શકાય છે. મિત્રો, હવે હું વાત કહું કે આદુ અને મધ. મિત્રો, આદુના રસ સાથે મધ સરખી માત્રામાં મિક્સ કરીને લઈ શકાય છે. મધની અંદર કાળા મરીનું ચૂર્ણ પણ મિક્સ કરી શકો છો, તેમાં પણ તમને ફાયદો થાય છે.
મધની અંદર સૂંઠનો પાવડર મિક્સ કરીને જો લેવામાં આવે તો મિત્રો ઉધરસ થઈ ગઈ અને કફ થઈ ગઈ અથવા શરદી થઈ ગઈ, બધી સમસ્યાઓમાં તમને રાહત મળશે ને તમને બહુ ફાયદો મળશે. આ સિવાય જો તમને ચામડીને લગતી પ્રોબ્લેમ હોય, ચામડીને લગતી કોઈ સમસ્યા હોય, સ્કિનને લગતી સમસ્યા હોય એની પણ, તો મિત્રો દહીંને મિક્સમાં કરીને અથવા દહીંની અંદર મધ મિક્સ કરીને, જે ખાટું દહીં આવી ગયું છે મિત્રો, યાદ રાખજો, નોંધ છે, ખાટું દહીં છે તેની સાથે મિક્સ કરવાનું નથી, તે યાદ રાખજો. મોળું દહીં અને મધ મિક્સ કરીને સ્કિન ઉપર લગાવવાથી તમને બહુ મોટો ફાયદો થાય છે. અથવા મધ સાથે લીંબુ મિક્સ કરીને સ્કિન ઉપર લગાડવાથી ખૂબ જ ફાયદો થાય છે. મધને મધ જે હોય છે એ હાડકા માટે પણ સારામાં સારું છે, સારું કહેવાય છે. હાડકાને મજબૂત બનાવે છે, સાથે દુખાવા મટાડે છે, બરાબર. આ રીતે ઉપચારથી મધ અને ચૂનાની વાત કરીએ તો મિત્રો મધ અને ચૂનો જો મિક્સ કરીને અને તેને ક્યાંય સાંધાનો દુખાવો હોય, સમજી લો કે તમે જોયું કે ગોઠણનો દુખાવો છે અથવા તમને સોજી ગયું છે અથવા સાંધાના અંદરના દુખાવા છે, ગોઠણનો દુખાવો છે, સાથે સાથે તમે મધ અને ચૂનો મિક્સ કરીને ગોઠણ ઉપર લગાવવામાં આવે અને સાથે સાથે તેની ઉપર હળદર મિક્સ કરવામાં આવે અને જ્યાં દુખાવો છે ગોઠણ ઉપર ત્યાં લગાવો અને આખી રાત ત્યાં રહેવા દો. મિત્રો, કહેવાય છે કે ચમત્કારી ફાયદા જોવા મળે છે. એકથી બે દિવસમાં તમને દુખાવામાં રાહત થઈ જાય છે, ઘણું બધું દુખાવો ઓછો થઈ જાય છે. મિત્રો, તમારે વજન હોય અથવા વજન વધારે હોય તો પણ મધનો પ્રયોગ કરી શકો છો. મધ છે અને તે દૂધની અંદર નાખીને તમે મિક્સ કરીને પીશો તો તમને અલગ ટાઈપના ચમત્કારી ફાયદા જોવા મળશે. વજન વધારે છે તો મિત્રો, સવારમાં જો આ પ્રોબ્લેમ તમારે આવતી હોય તો એક નુસ્ખો કરવાનો છે. સવારમાં તમારે શું કરવાનું છે? ઉઠીને ઉડી અને ઉડીનું દૂધ અને એની અંદર હુંફાળું દૂધ હોવું જોઈએ થોડુંક, તે ગરમ વધારે નથી કરવાનું. એ તો ધ્યાનથી સાંભળજો, હજી કહું છું, કાચે કાચું દૂધ પણ લઈ શકો છો. તેમાં થોડું હુંફાળું ગરમ, એની અંદર મધ મિક્સ કરીને સવારમાં પીવામાં આવે તો મિત્રો શરીરની અંદર ઉર્જા આપે છે, તાકાત વધી જાય છે. આ રીતે મધ ખૂબ જ ફાયદો આપે છે. એક વસ્તુ છે, તમારે સાવચેતી રાખવાની વસ્તુ છે, ધ્યાનથી સાંભળજો. જે લોકોને બ્લડ શુગરનો પ્રોબ્લેમ છે, બ્લડ શુગરની સમસ્યા છે અથવા ડાયાબિટીસની સમસ્યા છે, આવા લોકોને મધ ન ગ્રહણ કરવું જોઈએ, ન સેવન કરવું જોઈએ. અથવા ડાયાબિટીસ જે સ્થિતિમાં છે અથવા ડાયાબિટીસ પણ છે એ પ્રમાણે ડોક્ટરની સલાહ લેવાની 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 જ છે. મધની અંદર મિત્રો નેચરલી સુગર હોય છે. સુગર તો હોય છે, પરંતુ કુદરતી સુગર વધારે પ્રમાણમાં હોય છે, એટલે ડાયાબિટીસ વાળાને ઘણી બધી સાવચેતી રાખવી પડે છે. તેટલા માટે મેં તમને આ વાત કરી. મધ રાત્રે સૂતી વખતે હુંફાળા પાણી સાથે અડધી ચમચી એક ચમચી જેટલું પી શકાય છે અથવા પી શકો છો. તો મિત્રો કહેવાય છે કે સવારે ઉઠતા જ બિલકુલ પેટ મસ્ત અને સાફ થઈ જાય છે. કબજિયાત જેવી સમસ્યા હોય તેમાં પણ તમને રાહત મળે છે. તેના માટે શું કરવું કે મધ છે તે હુંફાળા પાણી સાથે મધ લેવાનું છે.
અને લીંબુ પીવામાં આવે જોડે તો શરીરમાં રહેલો ખરાબ ખરાબ ઝેરી તત્વ, ઝેરી કચરો બધો નીકળી જાય છે. અને તમારું જે લીવર હોય છે, જે અંદરનું ઓર્ગન્સ છે, તે મજબૂતાઈ બનાવવામાં પણ મદદ કરે છે અને સારું કામ કરે છે. તમારી કાર્યક્ષમતા વધે છે. મિત્રો, જે કિડની છે તે કિડની સાફ પણ થઈ જાય છે. મધના ઘણા બધા ફાયદા છે. પ્રાચીન સમયથી ઉપયોગમાં આવતી આ પાવરફુલ દેશી ઔષધિ તમને મોટી મોટી દવાઓ જે કામ ન કરે ત્યારે આ મધ કામ કરે છે. પણ સાચી રીતે જો મધ લેવામાં આવે તો તમને ફાયદો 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 જ થાય છે અને ઉપયોગમાં પણ લેવાય છે. મિત્રો, આ હતી એક નાની એવી જાણકારી જે માણસોને કમેન્ટ હતી કે મધના લીધે અથવા મધ કેવી રીતના લેવાનું, શું કારણે લેવાનું અને એનું ગ્રહણ ક્યારે કરવાનું, કેટલી માત્રામાં કરવાનું, તેની સંપૂર્ણ જાણકારીને અમે દીધી. તોય છતાં પણ કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.